તો મિત્રો, ફરીવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ગધેથડ. ગધેથડમાં શ્રી ગાયત્રી આશ્રમ છે. આ મારી પાછળ જોવો છો તમે, આ મેઇન ગેટ છે. અહીંથી અંદર અંદાજે કેટલા કિલોમીટર થાય? 7-8 કિલોમીટર, 10 કિલોમીટર છે. તો તમે આ ગામ છે ઝારિયા.
ગામ છે ઝારિયા. મેન બાપુનું ગેટ
એ આ ગેટ છે. હવે તમને આપણે અંદર જઈને તમને દર્શન કરાવીશું આશ્રમના. જય શ્રી રામ, મહાદેવ હર. અમને એવો વિચાર આવ્યો, અમને કમલેશભાઈને, કે આજ રવિવાર છે તો હાલો ને આપણે ક્યાંક ફરી આવે, દર્શન કરીએ.
ફરી આવીએ, દર્શન કરીએ.
તો ગાયત્રી આશ્રમ ગધેથડ લાલ બાપુના આશ્રમ આવ્યા છે. તો આપણે કમલેશભાઈ હારે જરીક વાતચીત કરીએ.
જય સિયારામ મિત્રો, આ મેન રોડ હાઈવે ઉપલેટા છે. અહીંથી આપણે ઉપલેટા 4 કિલોમીટર ઉપલેટા થાય અને આ ગામનું નામ છે આપણે ઝારિયા. આ ઝારિયા આપણે ઉતરીએ એટલે અંદર લગભગ 10 કિલોમીટરના અંદાજે લાલ બાપુ આપણે ગાયત્રી આશ્રમ ગધેથડ અને એના જે મહંત બાપુ છે એ લાલ બાપુ છે, એમનો આશ્રમ છે. એટલે આજે એ આશ્રમમાં અમે દર્શન કરવા જાશું અને બહુ સુંદર આશ્રમ છે, સરસ મજાની અહીંયા વ્યવસ્થા છે અને જંગલમાં મંગલ, કેમ કે એવો આશ્રમ છે, ચારીકોર જંગલ જાડી છે અને સરસ મજાનો આશ્રમ છે. ગાયત્રી માતાનું મંદિર છે અહીંયા. એટલે એ ગાયત્રી આશ્રમમાં અંદર જશું એટલે વધારે વિશેષ ત્યાંના કાંઈ જે પેલું હોય એ બતાવશું. જય સિયારામ.
તો આવી ગયા આપણે ગાયત્રી આશ્રમ ગધેથડ. હવે તમને આશ્રમ બતાવું. આ મેઇન રસ્તો હોય ને,
મેન રસ્તો, હા, આશ્રમમાં જવાનો.
આ જુઓ નજારો, ચારે કોમ ઘેઘોર ઘટા,
હજી તો વાંચી જવા જોઈએ.
એકદમ જંગલ જેવું વાતાવરણ, જેને આપણે જંગલમાં મંગલ કહી શકીએ. આ મેઇન ગેટ છે ગાયત્રી આશ્રમનો. જ્યાં બાજુ ટુ વ્હીલનું પાર્કિંગ છે. આપણે મેઇન રોડ ઉપરથી આવી ભાઈ. પછી આ બાજુ છે ફોર વ્હીલનું પાર્કિંગ. પાર્કિંગ પણ જબરજસ્ત તમે કરી શકો. આ બેસવાના બાકડા, અહીં તમે નિરાંતે આરામ કરી શકો ભગવાનની ભક્તિ સાથે. જે આપણા કમલેશભાઈ છે એની રીતે ફોટોગ્રાફી કરે છે. જ્યાં વેણુ ડેમ છે, ડેમ ઓવરફ્લો છે, ડેમની એકદમ નજીક જ છે. આમ જો આ બેસવાના બાકડા તમને દેખાય જ ને, જોઈજો તમે, એકદમ એવી મજા આવે. આ તમારો બારોબારનો રસ્તો છે, ઓલી બાજુથી આવી શકો તમે. આમ જોઈને જોઈને એકદમ આનંદ આવી જાય એવું ખુશનુમા વાતાવરણ છે. તો જરૂરથી ગધેથડ પધારજો ગાયત્રી આશ્રમ લાલ બાપુના સાનિધ્યમાં.